આપણે અત્યારે નવરાત્રિમાં મહિષાસુરનો વધ કર્યો એ માતાજીને વંદન કરીએ છીએ. ક્યાં એને કોર્ટમાં કેસ હાલ્યો તો મહિષાસુરને તારીખ પડી હતી?
હમ.
મહિષાસુરનો વકીલ હતો કોઈ? માતાજી સ્વયં જ કોર્ટ, સ્વયં જ ચુકાદો, that's all. ખબર છે કે આ હરામી છે એટલે વાત થઈ ગઈ પૂરી, એને કાપો.
હમ.
મહિષાસુરની બીજું હવે લોકલમાં તમને લઈ જાઓ. ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથ છે બંધારણથી પર છે. ડોક્ટર બાબા સાહેબ એના બંધારણ બધાને લાગુ પડે છે ને, ન્યા કેમ થથરે છે ગુંડાના, અહીંયા કેમ ફાટા ફરે છે?
હમ. યસ.
બસ આ જ વાત છે, એ અપને વાલે હે. અહીંયા શાળાનો આચાર્ય છ વર્ષની દીકરીને દુષ્કૃત્ય કરવાના ઈરાદે મારી નાખે છે, તો એની સરભરા જે આજે વડોદરાના પાંચ વિધર્મીઓ, ત્રણ વિધર્મી સહિત બીજા બધાની જે સરભરા થઈ, જે હાલી નથી શકતા, જેને સ્ટ્રેચર સ્ટ્રેચરમાં બેહાડીને લાવવા પડ્યા એવી પોલીસે સરભરા કરી, તે ઓલો આચાર્ય છે એનો આ વાંક નથી, બરાબર? એનો આ જ દુષ્કૃત્ય એને કર્યું ને, એને તો છ વર્ષની દીકરી, એના પોતાના ઘરે દીકરી અને દીકરાના ઘરે દીકરી છે, એટલે તો સત્તાવાર રીતે દાદો ગણાય. જે મહિલા મંડળો એમ કહે છે કે પુરુષોને કે છોકરાને તમે સંયમમાં રહેવાનું કેમ નથી શીખવાડતા, તો હું એને એક દલીલ આપું છું કે તમે તમારા ઘરમાં બૂટ અને સાવરણી એ તમે શું કામ બહાર રાખો છો વાડામાં, અને નવ લખો હાર હોય તો એને તમે તિજોરીમાં શું કામ રાખો છો?
હમ.
તમે નવ લખા હારને સાવરણીની જગ્યાએ અને બૂટની જગ્યાએ મૂકી અને એમ ન કહી શકો કે ચોરને કહેજો સંયમમાં રહે, કારણ કે આ ઘર તો મારું છે, વાડો મારો છે. તમે એમ ન કહી શકો કે ભાઈ હું સ્વતંત્ર છું, મારે નીકળવાનું છે, મારી રીતે હું નીકળીશ. આકાશને કહો કે તમે સંયમમાં રહે, એવું હાલે કોઈ દિવસ? આમાં એક હજાર Harsh Sanghvi હોય તો ઓછા પડે. એનું કારણ છે કે તમારો ગાળો, જેમ મેં પહેલા શરૂઆતમાં કીધું, કોઠીમાં ઘઉંનો ગાળો પૂરો થઈ ગયો, વિકૃતિનો ગાળો શરૂ થયો છે. કોઈ કરતા કોઈ મીડિયાએ એ દીકરી જે મરી ગઈ એના માવતરની હવે પછીનું વર્ણન નથી કર્યું કે એની જિંદગી હવે કેવી નીકળશે.
હમ.
જે દીકરી એના આંગણામાં ખુશીથી રમતી કારવતી આવતી હોય, જેને કારણે એનું આંગણું દીપી ઉઠતું હોય, જેને કારણે એનું ઘર છે એ કિલોલ જાણે ફૂલડાની બાગ જેવું લાગતું હોય, એ વેરાન થઈ ગયા એની માવતર એકબીજા સામું જોઈને શું બોલતા હશે તમે કલ્પના કરો. એની વિરહ અને એની વેદના કોઈ સમજી શક્યું છે આજ સુધી?
હમ.
તમે કલ્પના તો કરો, એ દીકરી વગરનું ઘોડિયું કેવું લાગતું હોય, એ દીકરી વગરનું ફળિયું કેવું લાગતું હોય, એ દીકરી વગરનું રસોડું કેવું લાગતું હોય.
હમ.
એની જિંદગી તો દોજક થઈ ગઈ સાહેબ. એ એક દીકરી નથી મરી, એનું આખું કુટુંબ મરી ગયું છે અને આ જીવતી લાશો ફરે છે.
હમ. हर गली नुक्कड़ चौराहे पर बच्चियां हैं लाचार, कहाँ गए वे सब जो कहते थे मैं भी चौकीदार. ગુજરાતમાં સતત ક્રાઇમ રેશિયો વધી રહ્યો છે. અલગ અલગ ઘટનાઓ રોજે સામે આવી રહી છે જે મનને વિચલિત કરી નાખે. ત્યારે શા માટે આ ઘટનાઓ પર અંકુશ નથી લાગી રહ્યું? શું આપણી કોઈ અ, પ્રશાસનની કામગીરી કે પછી પોલીસની કામગીરી ઉપર આપણે સવાલો તો બિલકુલ નથી કરી શકતા, કારણ કે જે પગલાં એમના અત્યારે છેલ્લા ઘણા સમયથી લેવામાં આવ્યા છે, જે કેસીસ ઘટનાઓ સામે આવી અને તાત્કાલિક એક્શન મોડમાં પોલીસ જોવા મળી, એ હિસાબથી પોલીસની કામગીરી ઉપર તો કોઈ સવાલ નથી, પરંતુ શા માટે આવી ઘટનાઓ સમાજમાં થઈ રહી છે? કોઈ આ કૃત્ય કરતા પહેલા સહેજ પણ વિચારતું નથી. શા માટે લોકોની માનસિકતા આવી થઈ ગઈ છે? આ સમગ્ર મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપસ્થિત છે. સર, સ્વાગત છે આપનું ગુજરાત તક પર. જેમ મેં વાત કરી કે ગુજરાતમાં સતત ક્રાઇમ રેશિયો વધતો જઈ રહ્યો હોય, એ રેપની ઘટના હોય, લૂંટની ઘટના હોય, પણ લોકો શા માટે આવી રીતે માનસિકતા ધરાવી રહ્યા છે, આવી વિકૃત મગજના થઈ રહ્યા છે, એ નથી ખબર પડી રહી.
નમસ્કાર
આનું કોઈ પ્રોપર સોલ્યુશન છે ખરી? કઈ રીતે સમાજ બદલાશે?
બેન, એનું કાખમાં છોકરું છે ને આપણે ગામમાં ગોતવા નીકળ્યા છીએ, આ એનું સોલ્યુશન છે. ઘઉંની કોઠી ભરી હોય ને, ઘઉંની કોઠી, ગામડામાં કોઠી હતી, માટીની કોઠી બનાવતા હતા અને એમાં ઘઉં ભર્યા હોય, નીચે એક આવડું વોલ રાખ્યું હોય અને ત્યાં લુગડાનો ડાટો માર્યો હોય.
હમ
તમે જો આમ લુગડાનો ડાટો ખેંચી લ્યો એટલે ઘઉં એમાંથી આપોઆપ નીકળે.
હમ
પણ એ ઘઉંનો ગાળો હોય ત્યાં સુધી ઘઉં નીકળે, પછી ઉપર પથ્થર નાખો પછી પથ્થર નીકળે, રેતી નીકળે, ધૂળ નીકળે.
હમ
કારણ કે તમે કોઠીની અંદર શું રાખ્યું છે એના ઉપર આધાર છે. જ્યાં સુધી તમે ઘઉં રાખ્યા છે તો ઘઉં નીકળવાના, પછી ઘઉં પૂરું થઈ જાય, તમે રેતી ભરો તો રેતી નીકળે, કાંકરા ભરો તો કાંકરા નીકળે, કોલસા ભરો તો કોલસા નીકળે.
હમ હમ
આપણા આ મન મસ્તિષ્કની કોઠીમાં આપણે સદવિચારોનો ગાળો પૂરો થઈ ગયો ઘઉંનો, હવે કુવિચારોનો ગાળો શરૂ થયો છે. એટલે ઘરમાં પણ સગા સંબંધીથી પણ આપણી બેન દીકરી સુરક્ષિત નથી, તો ગામની તો વાત જ ક્યાં કરવી.
હમ
કમનસીબે આપણે ત્યાં એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે જે કહેવાતા સ્ત્રી સ્વાતંત્ર્યને ચળવળ ચલાવનારા મહિલા મંડળો પણ, જે લોકો એમ કે કે મહિલાઓએ બિલકુલ મર્યાદામાં રહેવું જોઈએ, એ એની પ્રાથમિક વાત છે, એને પછાત ગણવામાં આવે લોકો. આવું જે કે કે ભાઈ બેન દીકરી જે છે એ બને ત્યાં સુધી સંયમમાં રહે તો વધુ સારું, એવું હું કહું તો મને પછાત ગણવામાં આવે, તમે કહો તો તમને પછાત ગણવામાં આવે, જે કોઈ લોકો કહેતા હોય. અને બીજી પાછી દલીલ એવી કરે કે ભલા માણસ તમે છોકરાઓને કેમ નથી કહેતા કે સંયમમાં રહીએ, રાઈટ?
હમ હમ
પછી એનો કોઈ જવાબ પાછા કોઈ આપતું નથી કે શું કામ નથી થતું એ.
હમ
હવે હું એનો જવાબ આપું બેન. જુઓ, એક વસ્તુ તમને કહું, નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હમ
જે વસ્તુ જ્યાં શોભતી હોય એ જ શોભે. આપણી માને માં જ કહેવાય, the wife of my father એમ ના કહેવાય.
હમ
નહીતર છે ખરા, પણ એ મારા મારા પપ્પા છે એના એના એની પત્ની છે કે એની વાઈફ છે એમ ન કહેવાય, મારી માં છે એમ કહેવાય.
હમ
જે મહિલા મંડળો એમ કહે છે કે પુરુષોને કે છોકરાને તમે સંયમમાં રહેવાનું કેમ નથી શીખવાડતા, તો હું એને એક દલીલ આપું છું કે તમે તમારા ઘરમાં બૂટ અને સાવરણી એ તમે શું કામ બહાર રાખો છો વાડામાં, અને નવ લખો હાર હોય તો એને તમે તિજોરીમાં શું કામ રાખો છો?
હમ
તમે નવલખા હારને સાવરણીની જગ્યાએ અને બૂટની જગ્યાએ મૂકી અને એમ ન કહી શકો કે ચોરને કહેજો સંયમમાં રહે, કારણ કે આ ઘર તો મારું છે, વાડો મારો છે, આ નવલખો હાર મારો છે, મારે ફાવે ત્યાં મૂકવું, હું બહાર મૂકું એટલે ચોરે એ ચોરી કરી જ લેવું, એવું કોણે કીધું? કાયદો અને વ્યવસ્થા ક્યાં છે? આવું હાલે બેન ક્યાંય જિંદગીમાં?
હમ
તમે જો તમારા રૂપિયાથી માંડીને દર દાગીના જે છે એ તમે જો તિજોરીમાં મૂકતા હો, કારણ કે તમને ખબર છે કે ચોરને સંયમમાં રહેવાનું કહેવાય નહીં, બને ત્યાં સુધી આપણે સંયમમાં રહેવાય, પછી ઘરમાં આવીને ખાતર પડી જાય એ જુદી ઘટના છે. પણ તમારે સાવધાની તો વર્તવી કે નહીં? વરસાદ તમારે જો ન ભીંજાવવું હોય તો રેનકોટ પહેરો કે છત્રી પહેરો, તો એમાં ક્યાં તાલિબાની આવી ગયું? છત્રી પહેરો તો તમને ઓછો વરસાદ લાગે.
હમ
પણ તમે એમ ના કહી શકો કે ભાઈ હું સ્વાતંત્ર છું, મારે નીકળવાનું છે, મારી રીતે હું નીકળીશ, આકાશને કહો કે તમે સંયમમાં રહેવું, હાલે કોઈ દિવસ? એટલે અડધું આનો તમે જે કીધું ને આનો ઉકેલ શું?
હમ
Harsh Sanghvi આનો ઉકેલ નથી, કાયદો અને વ્યવસ્થા આનો ઉકેલ નથી, કહેવાતું પોલીસ કે સુરક્ષા તંત્ર પણ આનો ઉકેલ નથી.
હમ
કોઈ પણ સ્ત્રીની લજ્જા મર્યાદાની સૌથી પહેલી રક્ષણની જવાબદારી જે છે એ જે તે સ્ત્રીની છે,
હમ
પછી બીજું બધું આવે. આપણે બધા જ જાણે છે પ્રજનન શક્તિથી જ આખું સકલ બ્રહ્માંડ ચાલે છે, તો એને શું કામ ગુપ્ત રાખવામાં આવે છે? કોને શું ખબર નથી, પણ જે વસ્તુ જે શોભતી હોય તે શોભે ને.
હમ
આ વાત છે અત્યારની આપણી પરિસ્થિતિની. મેં તમને પહેલા કીધું તેમ કે કોઠીમાં ઘઉંનો ગાળો પૂરો થઈ ગયો ને વિકૃતિનો ગાળો શરૂ થયો છે. તમે મોબાઈલ ખોલો, દુનિયાની તમામ પ્રકારની બદીઓ એમાં છે, અને જે પરિપક્વ થયેલા યુવાનો હોય કે વડીલો હોય એ તો સમજી ગયા, એટલે એ પછી ભગવાનની વાતો સાંભળ્યા કરે.
હમ
જેણે જગત જોયું નથી, જેને કશી ખબર નથી ગંભીરતાની, એ તો આડે જ રવાડે ચડવાનો. કારણ કે તમારા શિક્ષણમાં જો ઘરમાં પોતે કહું છું, આજે હવેના માવતરો છે પણ બે હજાર એકવીસની પેઢીના, બે હજાર એકવીસ ટૂંકમાં એકવીસમી સદીના માવતર છે, એટલે એમાંય કઈ બહુ એવું તો, કારણ કે એ જે ભણીને આવ્યા છે એ જ હવે પછીની પેઢી ભણવાની છે. એટલે શિક્ષણમાં સંસ્કારનો છાંટો નથી, એવા ગુરુકુળો કે વિદ્યાલયો હવે રહ્યા નથી. માવતર પણ હવે ક્યાંય તમે ભેગા રહ્યો તો તો તમને સંસ્કારની બે વાતે કરે ને.
હમ
મા બાપ અને સંતાનો એ રવિવાર સિવાય વાત ન કરી શકે એવી તો પરિસ્થિતિ છે. છોકરાઓ ગમે ત્યાં તમે બગીચામાં ફરવા જાય તો મોબાઈલમાં જ મોઢું નાખીને બેઠા હોય. હવે એ તો દાટ જ વાળે ને, કારણ કે મોબાઈલ વાળાને તો ધંધો કરવો છે ને. તમારા છોકરા બગડે, તમે બગડો, તમારી સંસ્કૃતિ બગડે, તમારું જીવન બગડે કે સત્યાનાશ થાય, કોઈ ફરક નહીં. અમે તમને બધું પીરસીએ છીએ વલ્ગરમાં વલ્ગર. તમે જુઓ, તમે એન્ટરટેન કરો, તમે વિકૃત બનો, તમારા ઘરમાંય તમારા સગાવાલા જો સલામત ન રહે, આ પ્રકારનું તમને કરીને અમે મોકલીએ, એ આ મોબાઈલ વાળા મોકલે છે. હવે આમાં ગૃહમંત્રી આપણે કહીએ Harsh Sanghvi, તો એ કઈ લોહ ચુંબક છે દરેક લોઢાની ત્યાં ચોંટી જાય એમ દરેક બેન દીકરીની ત્યાં કે દરેક ગલીએ ખૂણે ખાચરે કે ક્યાંય પણ ઉભા રહીએ?
હમ
ઇમ્પોસિબલ.
હમ
કેટલીક વસ્તુ જે કાયદો વ્યવસ્થા ક્યાં આવે, જે તમે ક્યારે એવું સાંભળ્યું હોય કે ભાઈ ધારો કે નવરાત્રી ચાલે છે, પંડાલમાંથી કોઈ દસ બાર ગુંડા આવે છે અને બેન દીકરીને બાકાયદા અપહરણ કરીને લઈ જાય છે, યા તો ગોળીબાર કરે છે, યા લાઠીચાર્જ કરે છે, યા ધાક ધમકી આપે છે, યા સીન સપાટા કરે છે, તો એ કાયદો વ્યવસ્થાની વાત ગણાય. પણ હમણાં તમે જે વડોદરામાં જોયું, જેના આજે પાંચ લોકો પકડાયા, ત્રણ વિધર્મી સહિત. હવે એમાં ઈ એના બોયફ્રેન્ડને મળવા ગઈ. તમે કલ્પના કરો, નવરાત્રીનું ત્રીજું નોરતું હોય કે ચોથું, નવરાત્રી જે છે એ બોયફ્રેન્ડને મળવાનું પર્વ નથી, એ તો મા જગતજનનીની આરાધનાનું પર્વ છે.
હમ
તમે ઉપાસનાના પર્વને ઉપહાસનાનું પર્વ બનાવી દો તો ભોગવો. મને દારૂ મળે છે ને દૂધે મળે છે, મારે દારૂ પીવો હોય પછી મારે પાગલપણ સહન કરવું પડે ને. દૂધે મળે છે ને દૂધની કમી તો છે નહીં. તમે અવાવરું જગ્યાએ જ્યાં પોલીસની ચાર્જશીટમાં લખેલું છે કે દિવસે પણ લોકો જતા અચકાય એવી અવાવરું જગ્યાએ આ દીકરી એના તથાકથિત બોયફ્રેન્ડને મળવા ગઈ હતી. હવે અવાવરું જગ્યાએ મળવાનો શું કોઈ આપણે બુદ્ધિ નથી આપણામાં?
હમ
તમારે મળવું જ હોય તો તમે અહીંયા આ ચાચર ચોકમાં શું કામ ન મળો? જો મળવું જ હોય તો, પણ તમારે ભળવું તું, ખાલી મળવું નતું, અને ઈ અજુગતી રીતે ભળવું તું, એટલે તમે ત્યાં ગયા તો એનો ગેરલાભ સૌ ઉઠાવે.
હમ
ગોળનું કડું તમે આખે આખો ગોળનો પીંડો હોય એ તમે મૂકો અને તમે એમ કહી શકો કે ખબરદાર જો કોઈ માખી બણબણી છે તો, એટલે એવું ન હોય ભાઈ સાહેબ, એ તો બણબણે.
હમ
તમે ગોળનું કુંડું મૂક્યું એટલે બણબણવાની જ છે. ઘી ને અગ્નિ ભેગા થાય ને એટલે ભડકો જ થાય, એમાં તમારું કઈ હાલે નહીં.
હમ
આ બધી ફિલોસોફી ને જે ટેબલ ટોક જે બધી છે ને એ બધું ન ચાલે કે ભાઈ બેનો દીકરીઓ છું એને એમ કે એને આઝાદી નહીં ભોગવવી, પણ આઝાદીનું gujarati બરબાદી ક્યાં છે?
હમ
તમે વિચાર કરો, આપણે હિન્દુ ધર્મનું અત્યારે ચર્ચા કરીએ છીએ, તમે ને હું જેટલા સમયથી જર્નાલિઝમમાં છીએ, તમે ક્યારે એવું, કાં તો તમારે બહુ લાંબે ગાળે યાદ કરવું પડશે, ક્યારે એવું સાંભળ્યું છે કે મુસ્લિમ દીકરીને આવી રીતે અપહરણ થયું કે આટલે હદે રેપ થયું કે આવું આવું થયું છે? શું એનામાં કોઈ તહેવાર નહીં આવતો હોય દીકરીઓને બહાર નીકળવાના? આવે જ છે ને બધા માતમના મોહરમ, આપણે તો નથી જાણતા એટલે મોહરમ મોહરમ કરીએ, તો એનામાં કોઈ એટલા ઉત્સાહજનક પ્રયોગ પ્રશ્ન અવસર તો આવતા હશે.
હમ હમ
કાં એની દીકરી ઉપર આટલું રેર ઓફ the rare કેસને બાદ અપવાદરૂપ ઘટનાને બાદ કરતા આપણે ત્યાં જેમ સિરિયલ થાય છે, શ્રેણીબદ્ધ રીતે થાય છે, દર એક આપણે તમે જેને કીધું ને ક્રાઇમ રેશિયો, તો એનું ઈ ક્રાઇમ કેપિટલમાં એમાં ફિગર છે, દર એક મિનિટે ચાર દીકરીનો એમ કે દુરાચાર થાય છે. તમે કલ્પના તો કરો, ઈ ચારના ચારે ચારના નામ તમારે તપાસી લેવાની છૂટ, એ મોટા ભાગના હિન્દુ હશે.
હમ
તો શું કામ? કારણ એવું છે બેન, આપણે ત્યાં બેન દીકરીને લજ્જા મર્યાદામાં રહેવાનું કેવું એટલે એને પછાત માનવામાં આવે, અને મુસ્લિમ બેન દીકરીને જેને આપણે તાલિબાની કહીએ છીએ, ઓહો તમે તો બહુ પછાત છો, ઉપરથી નીચે સુધી કાળા બુરખામાં પેક હોય છે, કેવળ આંખ ખુલ્લી હોય છે, અને આપણે ત્યાં બધું જ ખુલ્લું છે, કેવળ આંખ બંધ છે, એટલે આ પરિસ્થિતિ છે.
હમ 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 Very true. હમ બિલકુલ.
જી
એક દીકરીના પિતાને તો પછી આ શું સંદેશો આપશો? કારણ કે આમાં તો ગમે તેટલી કાળજી રાખીએ, અમુક ઘટના એવી ઘટિત થઈ જાય છે જે તે અલગ અલગ સર્કમસ્ટન્સીસ હોય છે, તો એક પિતા તરીકે પણ ખૂબ જ કઠિન હોય છે.
બેન જુઓ, મોબાઈલ યુગ પછી પિતાની સલાહ આપવાનો યુગ એ લગભગ ખતમ થઈ ગયો, કારણ કે તમે બધા જ નાની ઉંમરે મેચ્યોર થઈ ગયા છો.
હમ
તમારી જાણ ખાતર સરકાર કેવી બેવકૂફ છે, શબ્દ વાપરીશું, છ વર્ષથી મોટા હોય એની એસટી બસમાં ટિકિટ આખી લેશે, પણ મતદાન કરવામાં કે લગ્ન કરવામાં તો કે એકવીસ વર્ષની થવા દો.
હમ
તમે જુઓ, તમારે બધાનો માપદંડ જુઓ કે સમજતા નથી કે ભાઈ દસ વર્ષથી તમે આ સોસાયટીમાં જ રહ્યો છો, હું સોસાયટીમાં જ રહું છું, આપણે કઈ અખિલ બ્રહ્માંડમાંથી આવ્યા નથી ને એલિયન્સ નથી.
હમ
હું ગુજરાતીમાં તમને કહું, દસ વર્ષની દીકરી, આઠ કે દસ વર્ષની જ કહું છું, જેને બાળક બાળિકા કે દીકરી સિવાય કઈ આપણે એના સામું જોઈ ન શકીએ એ વયની વાત કરું છું. આઠ કે દસ વર્ષની દીકરીને કોઈને કહેજો ખાલી આંખ આંખનો પલકારો ખોટો કરી જુએ, એ એક બે મિનિટમાં તમારી સામે જોઈને કહી શકે અંકલ કઈ જાળવજો, હું પપ્પાને કહી દઈશ, કારણ કે એને એટલી ખબર પડે છે કમસે કમ કે આ બરાબર તો નથી જ નથી, ભલે ગંભીરતાની કાંઈ ખબર ન હોય તો.
હમ ખોટું છે. હમ
તો તમે મેચ્યોરિટીને કેમ અવગણો છો સરકાર?
હમ
અને માવતરની તમે જે વાત કરી, ભાઈ તમે ગોદડું ઓઢીને મોબાઈલમાં શું જુઓ, કોણ માવતર છે? દીકરીને આમન્યા જાળવતો હોય માવતર ગોદડા ઉચકાવીને જોઈ શકે કે આ દીકરી શું જુએ છે? એ તો દરેકને એક લિયાજ હોય છે, એક મલાજો હોય છે.
હમ.
જવાન દીકરી છે તો એને કઈ ગોદડા ઉચકીને જોવામાં તમે આવવા નથી, મોબાઈલના નેટવર્ક તો બધે મળે છે. તો હવે તમે કહો છો કે માવતરને શું કહેવા માંગો છો?
હમ.
હું તો એમ કહું છું માવતર કરતા પણ દીકરી અને દીકરા બંને, સાહેબ તમે લખી રાખો, આપણે એક પક્ષીય ચર્ચા થાય છે, કોઈ દીકરીની છેડતી થાય છે એ કોઈની બેન તો છે કે નહીં?
હમ.
તો એના ભાઈ ઉપર એ જ વીતે ને, જે એની બેન ઉપર થયું હોય તેના ભાઈ ઉપર વીતી ન ગણાય?
જી.
મારી દીકરી ઉપર કઈ વીતે તો એ મારી ઉપર જ વીતું ગણાય ને.
હમ.
એવી રીતે આ જે વિડીયો તમારો સાંભળી રહ્યા હોય એને હું દરેકને કહું છું, યુવતી નહીં યુવકોએ પણ, કારણ કે તમે જેને કોક માનો છો એ તમારી બેનને કોક માનનારા છે આ જગતમાં, સમજી લ્યો.
હમ.
એટલે એમ ક્યારે ન માનવું તમે કોકની બેન દીકરીની મસ્કરી કરી લીધી તો તમારી બેન દીકરીની પણ કોક મસ્કરી કરી લેશે, સમજી લ્યો.
હમ. હમ.
એટલે બને ત્યાં સુધી બંને બાજુથી સંયમ રાખે ને તમને બધી ખબર જ છે બેન, આ મોબાઈલ યુગમાં હવે કોઈને અણસમજ કે નાદાન સમજવું એ મોટામાં મોટી નાદાની છે.
હમ.
બાળકની વય પાંચ થી છ અને સાત વર્ષ ને મેક્સિમમ દસ વર્ષ તો હદ થઈ ગઈ, પછીથી એને બુદ્ધિપૂર્વક એની મર્યાદામાં રહેતા શીખવાડવું જોઈએ. અને પ્રત્યેક ભાઈએ પણ એવું મગજમાં રાખવું પડે, યુવાનોએ પણ, કે આપણે કોકની બેન દીકરીની મસ્કરી કરીને જાણે જગ જીતી ગયા એવો અહંકાર કરતા ફરતા હોય આપણા મિત્રો વર્તુળ સર્કલોમાં, તો આપણી બેન દીકરીને કોક મસ્કરી કરીને આવી રીતે કરતું હશે, સમજી લ્યો.
હમ. હમ. હમ.
કારણ કે આ તો કળયુગ છે, કરો અને જુઓ. એટલે માવતર તો બિચારા શું કરે, કારણ કે બે છેડા ભેગા કરવા અત્યારના યુગમાં સંભવ નથી. એટલે જે મિડલ ક્લાસના લોકો છે એ તો બિચારા કાટી કરવામાંથી ઊંચા નથી આવતા. અને બીજું આટલો યુગ આ ફોરવર્ડ થઈ ગયો છે, લોકો પાસે રાવણને તો દસ માથા હતા ખાલી, પણ વિચાર તો એક જ હતો.
હમ.
આપણે ત્યાં માથું એક છે પણ સો વિચાર છે.
હમ.
આપણે રાવણ કરતાંય વધેલા છે. મારે મમ્મીને શું વાત કરવી છે એ જુદું માથું કે છે, પપ્પાને શું વાત કરવી છે જુદું માથું કે છે, ભાઈને શું વાત કરવી માથું જુદું છે, ફ્રેન્ડ સર્કલમાં શું વાત કરવી માથું જુદું છે, અરીસા સામું જોઈને કઈ રીતે વર્તવું એ માથું જુદું છે.
હમ.
આપણે બધા રાવણના બાપ છીએ ભલા માણસ.
હમ.
તમે આપણે જેવા છે એવા ક્યાં કોઈ દિવસ વર્તાઈએ છીએ? આપણે કલ્પના ન આવે એવા તો આપણા ચરિત્રો હોય છે.
હમ.
પછી ગામ આખાને ફરિયાદ કરતા ફરીએ તો એનો મિનિંગ શું છે? એટલે જે લોકો આ સાંભળતા હશે, હું તમને કહું, માવતર એ ખેર, કારણ કે હવે થાય છે એવું કે માવતર બિચારા હવે તમને મોબાઈલ ન લઈ દે, તમે આપઘાત કરી જાઓ છો, ઘર છોડી દો છો, તો કરવું શું?
હમ.
હમ
એને કેમ પહોંચવું? એટલે પહોંચવાનું તો જેની ક્ષમતા મોબાઈલને ઓપરેટ કરવાની છે, હું તો એમ માનું છું કે એણે સૌથી પહેલા તો એલર્ટ થવાની જરૂર છે, પછી આખે કાયદો વ્યવસ્થા પછી આવે બેન.
હમ
એટલે આવા જે ઉંમરલાયક કમસે કમ ભલે લગ્ન મગન ન થયા, પણ આપણે કહીએ ને ઘણી ગામડામાં કહેવત હોય છે કે ભાઈ લગ્ન ને થાય કોકની જાનમાં તો ગયા હોય ને, એમ કે ખબર તો જગતની હોય ને અમને, એનો કહેવાનો આશય એમ.
બિલકુલ. હમ
એમ આ બેન દીકરીઓ જેટલી છે, આપણે તો બેન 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 જ વાત કર્યા કરીએ છીએ, છોકરાઓની પણ આ જ હાલત છે ને, એણે પણ આવી જ વાત સાંભળવી જોઈએ કે તમે મોબાઈલ લઈને કાંઈ પણ બીભત્સ ગમે એને પીરસો છો ને તમે આનંદ કે વિકૃત મજા માણો છો, પણ તમે કેમ એમ ભૂલો છો કે તમે જે કોકની બેન દીકરીને સાથે બીભત્સ છેડછાડ કરીને કે મસ્કરી કરીને કૃત્રિમ આનંદ માણો છો, તો તમારી બેન દીકરીને કોઈ નહીં કરતું હોય એની શું ખાતરી?
હમ
અને બીજું, જો તમને તમારું વાત વાજીબ લાગતું હોય તો એ તમારી બેન દીકરી સાથે વાત કરતો તમારે એને વાજીબ ગણવું જોઈએ.
હમ
ત્યારે તમારો મગજ કેમ ઉરળી જાય છે, હે મારી બેન થાય છે ને કઈ કહેતા નહીં, તો આ હું કઈ એલિયન્સ છે?
હમ
એટલે આ દરેકે બેન, ભાઈ અને બેન, એટલે સ્ત્રી અને પુરુષ, યુવક અને યુવતી, દરેકે આ સમજવાની વાત છે. આમાં એક હજાર Harsh Sanghvi હોય તો ઓછા પડે. એનું કારણ છે કે તમારો ગાળો, જેમ મેં પહેલા શરૂઆતમાં કીધું ને, કોઠીમાં ઘઉંનો ગાળો પૂરો થઈ ગયો, વિકૃતિનો ગાળો શરૂ થયો છે. ક્યાંય કરતા ક્યાંય પેલા જમાનામાં એવું હતું, ચારે દિશાઓમાંથી મંગલ વિચાર પ્રાપ્ત થતા આપણને.
હમ
ગુરુવર્ય જેવા લોકો હોય એ આપણને સારી વાત કરે, વડીલો હોય એ સારી વાત કરે, આપણા સારા મિત્રો હોય સારી વાત કરે, સારી બેનપણી હોય સારી વાત કરે, સારા પુસ્તકો હોય સારી વાત કરે, બધું સારું જ સારું આવતું હતું. હવે બધું જ ખરાબ તો ખરાબ ચાલે છે અને મળે છે સારું, પણ ખરાબી એટલી બધી છે.
હમ
તમારે દારૂ જે છે ને એ લેવા ત્યાં જવો પડે ને દૂધ વેચવા ઘરે આવવું પડે, આ સ્થિતિ છે અત્યારે.
હમ બિલકુલ.
દૂધ વાળો ઘરે ઘરે આવે છે તો લેવા ત્યાર નથી, દારૂ ગમે ત્યાં મળતો હોય ગટરમાં તો લોકો ત્યાં લેવા જાય છે. ખરાબીની આટલી ખરાબ અસર છે. એટલે લોકોએ ટૂંકમાં તમારા મારા જેવા જે કોઈ લોકો આ સાંભળે છે, દરેક બેન દીકરીએ પોતાને જાળવી રાખવું પડશે કે ખોટે ખોટી ફેશન કે ખોટે ખોટા નજાકતોમાં ને આવા અળવાવણાપણા કરવામાં કોઈ મજા નથી.
હમ
જેટલી શાલીનતાથી રહેશો એટલી મર્યાદા જળવાઈ રહેશે તો ઉત્તમ લાગશે. જી બેન,
બિલકુલ. સર, મારો લાસ્ટ સવાલ, ગલ્ફ કન્ટ્રીમાં જે સજા આપવામાં આવે છે તાત્કાલિક એક્શન મોડમાં જોવા મળતા હોય છે ગલ્ફ કન્ટ્રીઝમાં, શું લાગે છે કે એવી કોઈ પદ્ધતિ આપણા ભારત દેશમાં પણ અસર કે પછી કારગર સાબિત થઈ શકે છે? કારણ કે અહીં કે આરોપીઓને પકડી લેવામાં આવે છે, ત્યારબાદ અલગ જ તારીખ પે તારીખ ચાલતી હોય છે અને એટલા જલ્દી નિર્ણય નથી લેવામાં આવતા. શું એમાં કોઈ બદલાવ લાવવાની જરૂર છે?
ભયંકર બદલાવની જરૂર છે બેન.
હમ
આપણે અત્યારે નવરાત્રીમાં મહિષાસુરનો વધ કર્યો એ માતાજીને વંદન કરીએ છીએ. ક્યાં એને કોર્ટમાં કેસ હાલ્યો હતો? મહિષાસુરને તારીખ પડી હતી?
હમ
મહિષાસુરનો વકીલ હતો કોઈ?
માતાજી સ્વયં જ કોર્ટ, સ્વયં જ ચુકાદો, that's all. ખબર છે કે આ હરામી છે ને વાત થઈ ગઈ પૂરી, અને કાપો.
હમ
મહિષાસુરની બીજું હવે લોકલમાં તમને લઈ જાઓ. ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથ છે, બંધારણથી પર છે. ડોક્ટર બાબા સાહેબ એના બંધારણ બધાને લાગુ પડે છે ને, ન્યા કેમ થથરે છે ગુંડાના, અહીંયા કેમ ફાટા ફરે છે?
હમ યસ.
બસ આ જ વાત છે, એ અપને વાલે હે. અહીંયા શાળાનો આચાર્ય છ વર્ષની દીકરીને દુષ્કૃત્ય કરવાના ઈરાદે મારી નાખે છે, તો એની સરભરા જે આજે વડોદરાના પાંચ વિધર્મીઓ, ત્રણ વિધર્મી સહિત બીજા બધાની જે સરભરા થઈ, જે હાલી નથી શકતા, જેને સ્ટ્રેચર સ્ટ્રેચરમાં બેહાડીને લાવવા પડ્યા એવી પોલીસે સરભરા કરી. તે ઓલો આચાર્ય છે એનો આ વાંક નથી બરાબર, એનો આ દુષ્કૃત્ય એને કર્યું ને, એને તો છ વર્ષની દીકરી, એના પોતાના ઘરે દીકરી અને દીકરાના ઘરે દીકરી છે, એટલે તો સત્તાવાર રીતે દાદો ગણાય, સમજી લ્યો.
હમ હમ
આ બધા તો ભૂખા વરુની જેમ હતા ને એને જે દુષ્કૃત્ય કર્યું હોય તે દારૂના નશાથી માંડીને બધાયમાં. દાદા તો આચાર્ય હતા એટલે ભણેલ ગણેલ તો કમસે કમ માનીએ.
હમ
પછી એના દીકરાને ઘેર દીકરીઓ છે કે દીકરા છે એટલે ટૂંકમાં બાકાયદા દાદો થયો. અને છ વર્ષની દીકરીમાં તો જો કોઈને કાંઈ પણ પ્રકારની કામુકતા જાગે તો હું તો કોઈ માણસ જ કહેવાના લાયક નથી, રાક્ષસથી પણ બદતર છે.
હમ હમ
તમે ઉંમરનો લિહાજ તો કરો, નેવું વર્ષના ડોહીમાં ઉપર તમારી નજર બગડે તો તમને મારી જ નાખવા જોઈએ. ઉંમર ઉંમરનો એક લયાજ હોય છે ને.
હમ
બસમાં આપણે જતા હોય, પ્રવાસ કરતા હોય ને કોઈ ગલઢા માજી કે બીમાર આવી જાય કે તો આપણે નથી કહેતા, આપણે ઊભા થઈ જઈને કહીએ ને બેસો બેન બેસો, માડી તંતરે બેસો, અમે ઊભા રહી જશું. આ તો એક સાહજિક ધર્મ છે માનવતાનો.
હમ
તમને દીકરી છ વર્ષની ને તમારી ઉંમર એકસઠ વર્ષની, ફટ છે તમારા જીવતરને, તો તમને એમાં કામુકતા જાગે તો હદ થઈ ગઈ.
હમ
તો હવે તો જગતમાં રહેવું ક્યાં પછી? એટલે તમે જે પ્રશ્ન કર્યો કે જે આ દેશમાં મુસ્લિમ કન્ટ્રીઝમાં જે જેને સરિયા કાનૂન આમ તો કે છે, પણ ભલે સરિયા કાનૂન અમુક ગુનાઓમાં તો આ જરૂરી જ છે.
હમ Gulf country, yes.
ચોરી લબાડી જુદી ઘટના છે, છેતરપિંડી જુદી ઘટના છે, ખંડણી ઉઘરાવી જુદી ઘટના છે, એ બધું સમજ્યા કદાચ એ હજી ઇધર ઉધર ચાલે.
હમ
પણ યૌનાચાર, કારણ કે તમારી જિંદગી પછી આખી દોજખ બની જાય. હું ને તમે એક ઘટના અત્યારે આપણે પ્રેસ આઉટ થઈ ગઈ, આપણા માટે એ ઘટનાનો ઇસ્યુ પૂરો થયો, હવે બીજી ઘટના શરૂ થશે. કોઈ કરતા કોઈ મીડિયાએ એ દીકરી જે મરી ગઈ એના માવતરની હવે પછીનું વર્ણન નથી કર્યું કે એની જિંદગી હવે કેવી નીકળશે.
હમ
જે દીકરી એના આંગણામાં ખુશીથી રમતી કારવતી આવતી હોય, જેને કારણે એનું આંગણું દીપી ઉઠતું હોય, જેને કારણે એનું ઘર છે એ કિલોલ જાણે ફૂલડાની બાગ જેવું લાગતું હોય, એ વેરાન થઈ ગયા એની માવતર એકબીજા સામું જોઈને શું બોલતા હશે તમે કલ્પના કરો. એની વિરહ અને એની વેદના કોઈ સમજી શક્યું છે આજ સુધી?
હમ
તમે કલ્પના તો કરો, એ દીકરી વગરનું ઘોડિયું કેવું લાગતું હોય, એ દીકરી વગરનું ફળિયું કેવું લાગતું હોય, એ દીકરી વગરનું રસોડું કેવું લાગતું હોય.
હમ.
એની જિંદગી તો દોજક થઈ ગઈ સાહેબ. એ એક દીકરી નથી મરી, એનું આખું કુટુંબ મરી ગયું છે અને આ જીવતી લાશો ફરે છે.
હમ.
હવે જે એ લોકો જીવે છે એને બોનસ નથી, એ જીવતી લાશો છે. પળે પળ એને એની દીકરીઓ યાદ આવતી હોય. એટલે હું આપને બેન કહું છું, આ વિડીયો પણ જે સાંભળતા હોય એને બેનું દીકરીઓને ખાસ કરીને આઠ થી દસ વર્ષની દીકરીથી શરૂ કરો, બાકી ઠીક છે, દસ વર્ષની દીકરી અને દસ વર્ષથી મોટા દીકરા, આ યુવાનો અને યુવતીઓ ભલે એને તરુણ બરુણ અવસ્થા સરકાર ગમે એ કે, હવે છોડો બધું નાટક, તરુણ બરુણ કુછ નહીં હોતા. હવે એ આખે વચ્ચેનો ગાળો ખતમ થઈ ગયો. અત્યારે પેલા જન્મે ત્યારે શિશુ, પછી બાળક, પછી તરુણ નથી રહેતું, સીધો યુવાન થઈ જાય છે, કમસે કમ માનસિક તો ખરો જ. એટલે એવી દીકરીઓને એવા દીકરાઓને વિનંતી છે કે તમારી જિંદગી દોજક બનાવવામાં ગુડ ટચ બેડ ટચ એની તમને નોલેજ છે જ, મોબાઈલ બધું શીખવે છે.
હમ.
તમારે બગડવા માટે મહેનત નથી કરવી પડે એમ, સુધરવા માટે જિંદગી ઓછી પડે એમ છે. એટલે બને ત્યાં સુધી આવી બધી પીડાઓથી ને આવી બધી પ્રપંચોથી ને આવા બધા પાપ કૃત્યોથી દૂર રહ્યો તો વધુ સારું. જી જી બેન.
હમ. બિલકુલ. Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ. તો એક બાદ એક જે રીતે ઘટના આપણા સમાજમાં સામે આવી રહી છે, પ્રકાશમાં આવી રહી છે, એ સાચે વિચલિત કરનારી છે. ત્યારે હવે જોઈએ કે આવા પ્રકારના આવા પ્રકારની જે સમસ્યા આવે છે એમાં પર અંકુશ જે છે એ ક્યારે લાગે છે અને લોકો આવી માનસિકતા સાથે જે પીડાઈ રહ્યા છે, વિકૃત મગજ સાથે પીડાઈ રહ્યા છે, એવા લોકો સાજા ક્યારે થાય? હું તો એવું જ કહીશ કે સાજા થવાની એમને જરૂર છે, તો જ કદાચ સમાજમાં બદલાવ આવશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. નમસ્કાર.